જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું ચાર પડવાળી રોટલી. ચાર પડવાળી રોટલી બનાવવા માટે મેં રોટલીનો આપણે લોટ આવે છે એ લઈ લીધો છે, એકદમ ઝીણો અને ચાળીને લઈ લીધો છે. આપણે કહેવત છે કે લોટ ચાળીને જ ખવાય છે, ચાળ્યા વગર નથી ખાવા, ન ખવાય. અમારે ત્યાં આ રીતના કહે છે, એટલે મેં ચાળીને લઈ લીધો છે. મેં એક કપ લોટ લીધો છે અને આપણે આ ચાર પડવાળી રોટલી બનાવીશું. આ ચાર પડવાળી રોટલી બનાવવા માટે આપણે લોટ લઈ લીધો છે, તેમાં આપણે મોણ નાખીશું બે ચમચી જેટલું. ત્યારબાદ આ રીતના બધું મિક્સ કરી દેશું. એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે અને એકદમ સરસ લોટ બાંધવાનો છે. આપણે આ રીતના બધું મિક્સ કરી દેશું હળવે હાથે, એટલે બધું બધામાં મોણ થઈ જાય એટલે આપણી રોટલી એકદમ સરસ સોફ્ટ થશે. દાંત વગરના માણસો પણ ખાઈ શકે એવી આ ચાર પડવાળી રોટલી સોફ્ટ થાય છે. હવે આપણું મોણ બધું પરફેક્ટ દેવાઈ ગયું છે. મેં એક કપ પાણી લીધું છે, જરૂર પડશે એ રીતના આપણે નાખતા જાશું બાંધતા જાશું. આ રીતના આપણે થોડું થોડું નાખતા જાશું બાંધતા જાશું. આપણે એકદમ ઢીલો નથી બાંધવાનો, એકદમ નોર્મલી બાંધવાનો છે. આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતના. આપણે લોટ હંમેશા બાંધીને દસ મિનિટ માટે રાખવા રાખવાનો, એટલા માટે આપણી રોટલી સરસ બને. એટલે આપણે લોટ બાંધીને આપણે જ્યારે રસોઈ બનાવવા વળગીએ ત્યારે આપણે પહેલાં લોટ બાંધીને રાખી દેવાનો. ત્યારબાદ આપણે શાક સંભારાને બનાવીએ તો આપણો રોટલો લોટ મસ્ત થઈ જાય. હજી આપણે થોડું પાણી ઘટશે. તમારે ક્યાં ઘઉં છે, કેટલું લોટ પાણી પીવે એ તમારે ઘઉં ઉપર આધાર છે. મેં એક કપ લોટ લીધો હતો તો એક કપમાં આટલું પાણી વધ્યું છે, તમે જોઈ શકો છો. થોડું બે ચમચી જેટલું વધ્યું છે. આપણે આપણે નોર્મલી લોટ બાંધીએ એવો જ બાંધવાનો છે. આમાં તમે નિમક નાખીને પણ બનાવી શકો છો. મારા ઘરમાં નિમકવાળા નથી ખાતા રોટલી, એટલે મેં નિમક નથી નાખ્યું. તમે જો નિમકવાળી ખાતા હો તો તમે નિમક નાખી શકો છો. આ રીતના એકદમ આપણે મસળી લેવાનો છે.
તમે જોઈ શકો છો, આ રીતના આપણે બાંધવાનો છે. બહુ કડક નથી બાંધવાનો, બહુ નરમ નથી બાંધવાનો, મીડિયમ આપણે આ રીતના બાંધશું એટલે આપણે એકદમ પોચી રોટલી થશે, એકદમ સોફ્ટ રૂ જેવી થશે તમારી રોટલી. એટલે એકદમ આપણે લોટ બાંધવાની જ ખામી છે. જો લોટ જરા પણ કઠણ થઈ જશે તો આપણે રોટલી કડક થશે અને ઢીલો થશે તો પણ એ રીતના થશે ને આપણે ઢીલામાં વણવાની પણ મજા નહીં આવે અને આપણા પડ પણ છૂટા પડતા નથી જો ઢીલો લોટ હોય તો. આ રીતના બાંધવાનો છે આપણે લોટ. હવે આને આપણે દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. એકદમ સરસ આપણો સોફ્ટ લોટ થઈ જશે. તમે જોઈ શકો છો, મસ્ત આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. એકદમ મસ્ત લોટ થઈ જશે. આ રીતના આપણે ઢાંકીને રહેવા દેશું. આપણે દસથી અગિયાર મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે લોટ મસ્ત થઈ ગયો છે. હવે આપણે આને મસળી લેશું ફરી. જેમ મસળશું એમ રોટલી મસ્ત થશે. આપણે એકદમ મસ્ત મસળી લેશું. એકદમ મસ્ત સફેદ લોટ થઈ ગયો છે. આપણે પહેલાં બાંધ્યો તો અત્યારે આપણે રેસ્ટ આપ્યો તો એકદમ મસ્ત સોફ્ટ લોટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. આ રીતના થોડું આપણે મસળી લેશું. હવે થોડું આપણે તેલ નાખીશું. આપણે અડધી ટીસ્પૂન નાખીશું તેલ. ત્યારબાદ આપણે મસળીશું. આપણે પહેલાં તેલ લગાવીને નથી રાખવાનું. જો પહેલાં તેલ લગાવીને રાખશું તો આપણો લોટ ઢીલો થવાની શક્યતા રહે, એટલે આપણે આ રીતના તેલ નહીં નાખવાનું, ત્યારબાદ નાખવાનું મસળવા ટાઈમે. એટલે એકદમ મસ્ત આપણો પરફેક્ટ લોટ રહેશે. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે રોટલી બનાવીશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયો છે લોટ, એકદમ વ્હાઈટ થઈ ગયો છે. આવો લોટ થવો જોઈએ એટલે એકદમ મસ્ત આપણી સોફ્ટ રોટલી થશે ચાર પડવાળી. હવે આપણે રોટલી બનાવીશું.
આપણે લોટી ગરમ મૂકી દેશું. હું આજે મેં લોટી મૂકી છે, નકર નોર્મલી અમે ડેલી સર્વિસ આ માટીની આવે છે તાવડી તેમાં જ કરીએ છીએ. કોઈ પાસે હોય કે ન હોય એટલા માટે મેં હું કરીને તમને બતાવું છું. આપણે આ તવીમાં કોઈ પણ તમે તવી લઈ શકો છો. પહેલાં આપણે તપી જાય ત્યારબાદ આપણે ધીમો ગેસ કરી નાખવાનો છે. તપવા દેવા પછી ધીમો કરવાનો, ત્યારબાદ આપણે રોટલી નાખવાની છે એટલે એકદમ મસ્ત આપણી રોટલી બનશે. હવે આપણે રોટલી વણી લઈએ.
આપણે નોર્મલી લુવા વાળીએ છીએ એથી આપણે થોડું મોટું લેવાનું છે. આ થોડીક આપણે જાડી રોટલી હોય એટલા માટે આ રીતના આપણે થોડુંક મોટા લુવા લેશું એટલે આપણી રોટલી એકદમ મસ્ત થાય. આ રીતના આપણે થોડી મોટી બનાવીશું લુવા. આ રીતના આપણે રાઉન્ડ વારીને આપણે રોટલી બનાવી લેશું. પહેલાં આપણે થોડી મોટી રોટલી બનાવવાની છે. હવે આપણે આ રોટલી તૈયાર થઈ ગઈ છે, તેમાં આપણે ઘી લગાવીશું. ઘી લગાવવાથી એકદમ સોફ્ટ પણ રહેશે અને એકદમ મસ્ત પણ આપણી રોટલી બને છે. અને તમે તેલ પણ લગાવી શકો છો. આપણે જો બહાર લઈ જવું હોય તો આપણે ઘી લગાવીને કરીશું તો આપણે રોટલી ખાવાની મજા આવશે, એકદમ મસ્ત રોટલી રહેશે એમનેમ પોચી. અમે તો બહાર ફરવા જઈએ ત્યારે આપણે એક બે ટાઈમ માટે આ રીતના રોટલી બનાવીને લઈ જઈએ છીએ અને એકદમ મસ્ત ઘી લગાવીને આપણે ચોળવીને ઘી લગાવીને અમાએ ઘી લગાવીએ છીએ. ત્યારબાદ આપણે ખાઈએ તો આપણે એકદમ એવી મસ્ત મસ્ત રોટલી રહેશે. આ રીતના ખાઈમાં આપણે તેલ ઘી લગાવી દેવાનું છે. ત્યારબાદ આપણે આ રીતના આપણે લોટ છાંટી દેશું. લોટે આપણે સરસ લગાવવાનો છે તો આપણા પડ છૂટા પડશે, નહીંતર નહીં પડે. આ રીતના આપણે લગાવી દેશું લોટ આપણે. ત્યારબાદ આ રીતના આપણે ફરી વાળી દેશું. ત્યારબાદ ઘી ફરી લગાવીશું. એકદમ મસ્ત ઘી લગાવશું એટલે રોટલી એકદમ મસ્ત થશે ને તમારા પડ પરબારા છૂટા પડી જશે. તેલ આ રીતના લગાવશો તો છૂટા પડી જશે. જરા પણ આપણે સાઈડમાં ક્યાંય કોરું નથી રહેવા દેવાનું. ત્યારબાદ ફરી આપણે લોટ આપણો લોટ બરોબર પરફેક્ટ છટાઈ ગયો. ત્યારબાદ આ રીતના ત્રિકોણ વાળી લેશું. હવે આપણે થોડો લોટ વાળો કરીશું આ રીતના. અને આપણે ગોળ નથી બનાવવાની, આ રીતના ત્રિકોણ જ બનાવશું. જો ગોળ બનાવવા જાશું તો આપણા પડ જુદા નહીં પડે અને એકદમ મસ્ત પણ નહીં બને. આ રીતના આપણે બનાવી લેશું એટલે એકદમ મસ્ત આપણી રોટલી બનશે. આપણે હળવે હાથે બનાવવાની છે એટલે આપણા પડ બધા જુદા પડે. તમે જોઈ શકો છો, આ નોર્મલ રોટલી કરતાં આપણે થોડી જાડી રાખવાની છે તો જ આપણા પડ છૂટા પડશે, નહીંતર નહીં પડે. આ રીતના આપણે ચારે બાજુથી વણી લેશું. તમે જોઈ શકો છો, મસ્ત આપણું ચાર પડવાળી રોટલી થઈ ગઈ છે. આને આપણે ગોળ બનાવી નહીં શકીએ. હવે આપણે ચોળવી લેશું.
હવે આપણે રોટલી નાખી દેશું.
સાઈડ ફેરવી નાખશું. આપણે લોટ બાંધીને રાખશું તો એકદમ વ્હાઈટ રોટલી થશે. તમે જોઈ શકો છો, એકદમ વ્હાઈટ અને એકદમ સોફ્ટ થશે. આપણે થોડી વાર થોડી વાર આ રીતના ફેરવતા રહેવાનું છે એટલે એકદમ મસ્ત આપણે થઈ જશે. તમે જોઈ શકો છો, ફૂલી ગઈ છે અને એકદમ પડ આપણા છૂટા પણ પડી જશે. તમે જેવી ચોળવતા લાલ ચોળવતા તો લાલના, જેવી આપણે વ્હાઈટ રાખતા હો તો વ્હાઈટ, તમે એ તમારે જે રીતના શેકતા હોય એ પ્રમાણે શેકી શકો છો. મારે થોડી લાલ જોઈએ એટલે હું થોડી લાલ બનાવું છું. તમે જોઈ શકો છો, આપણા પડ બધા જુદા પડી ગયા છે. એકદમ મસ્ત ચારે ચાર પડ જુદા પડી ગયા છે. આ ચોથું પડ આપણું એકદમ સરસ સોફ્ટ થશે અને એકદમ સરસ રોટલી પણ આપણી રોટલી ચડી ગઈ છે. હવે આપણે નીચે ઉતારી લેશું.
આપણી એકદમ મસ્ત રોટલી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એક, આ બે, આ ત્રણ ને આ ચાર, એકદમ આછા પડ થાય છે. આપને એમ લાગે કે જાડી થશે, પણ એકદમ આપણે ટ્રાન્સપરન્સ તમે જોઈ શકો છો, આંગળા પણ દેખાય છે આપણા, એટલે એકદમ મસ્ત બને છે. આપણે બહાર જવું હોય તો આ રીતના ચારે બાજુ આપણે લગાવી લેવાનું છે. આ ઘી લગાવીને રાખીશું એટલે એકદમ મસ્ત થશે. આ તમને એમ લાગશે કે જાડી છે, પણ જાડી જરા નથી, તમે જોઈ શકો છો. હવે આપણે આને કોઈ પણ શાક સાથે સર્વ કરી શકીએ છીએ. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.